સ્ટોક માર્કેટનો એક બ્રોકર કેટલી કમાણી કરી શકે? જો મહેનત કરે તો લાખો કરોડોની કમાણી કરી શકે. પણ the crime સ્ટોરીમાં વાત કરીશું એવા બાપ બેટાની જોડીની, જેણે ડબ્બા ટ્રેડિંગમાં કરોડો રૂપિયાની કમાણી કરી અને એક કરોડ રૂપિયાનું સો કિલો સોનું ખરીદ્યું અને એને રાખ્યું એક ભાડાના મકાનમાં. સો ગ્રામના આઠસો ઓગણએંશી સોનાના બિસ્કીટ, ઓગણીસ કિલો છસો ત્રેસઠ ગ્રામ જ્વેલરી, કુલ એકસો સાત પોઈન્ટ અઠ્ઠાવન કિલો સોનું, એક પોઈન્ટ આડત્રીસ કરોડ રૂપિયાની રોકડ, ત્રણ કરોડની કિંમતની અગિયાર ઘડિયાળ, સો કરોડથી વધુનો મુદ્દામાલ. આ બધું અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા આવિષ્કાર એપાર્ટમેન્ટના એક બંધ ફ્લેટમાં પડ્યું હતું, જેની જાણ બે વ્યક્તિને હતી અને એ બે વ્યક્તિ એટલે મેઘ શાહ અને તેના પિતા મહેન્દ્ર શાહ. અમદાવાદમાં ગુજરાત એટીએસ અને ડીઆરઆઈની મોટી કાર્યવાહી. એટીએસ અને ડીઆરઆઈનું બાવીસ કલાક સુધી સતત ઓપરેશન. બંધ ફ્લેટમાંથી મળી આવ્યું સો કિલોથી વધુ સોનું. સ્ટોક માર્કેટનો બ્રોકર ટ્રેડિંગથી બન્યો ગોલ્ડ સ્મગલર. બાપ નંબરી, બેટા દસ નંબરી. ભાડાના ફ્લેટમાં ઊભી કરી સોનાની બેંક. શહેરના પાલડી વિસ્તારમાં આવેલ એક ફ્લેટમાંથી મોટા પ્રમાણમાં સોનું અને રોકડ રકમ મળી આવી હતી, જેને લઈને ગુજરાત એટીએસ અને ડીઆરઆઈ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. આ મામલે એટીએસની ટીમ દ્વારા આજે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, જેમાં તેમણે અમુક મહત્વની માહિતી આપી છે. એટીએસની ટીમને બાતમી મળી હતી કે ઘૂસણખોરીથી અમદાવાદમાં ગોલ્ડનો જથ્થો લાવવામાં આવ્યો છે, આ સોનું પાલડી વિસ્તારમાં આવેલા આવિષ્કાર એપાર્ટમેન્ટના એક બંધ ફ્લેટમાં રાખવામાં આવ્યું છે. આ માહિતી એટીએસની ટીમે ડીઆરઆઈ સાથે શેર કરી. ત્યારબાદ એટીએસ અને ડીઆરઆઈની ટીમે જોઈન્ટ ઓપરેશન હાથ ધરી ફ્લેટ નંબર એકસો ચારમાં રેડ કરી હતી. તપાસ દરમિયાન સોનાના બિસ્કીટનો જથ્થો જોઈ ખુદ પોલીસ પણ ચોંકી ગઈ, કારણ કે કરોડોની કિંમતના સોનાના બિસ્કીટ અને દાગીના હતા. બંને ટીમના વીસ જેટલા માણસો બાવીસ કલાક સુધી સોનાના બિસ્કીટની ગણતરી કરતા રહ્યા. મોટી માત્રામાં સોનું અને રોકડ મળી આવતા નોટો ગણવાનું મશીન અને વજન કાંટો મંગાવવામાં આવ્યો હતો. સોમવારની મોડી સાંજે શરૂ કરેલી ગણતરી મંગળવારની સવારે પૂરી થઈ હતી. આટલી મોટી માત્રામાં સોનું અને રોકડ મળી આવતા પેટીઓમાં ભરી એટીએસની ઓફિસ લઈ જવાયું હતું.
માં આની વિડીયોગ્રાફી હેઠળ એ ઘરની ઝડતી કરવામાં આવેલી. ઝડતી કર્યા પછી લગભગ eighty seven point nine two zero K G gold bars જે બ્રિક ફોર્મમાં છે, એ સાથે સાથે ઉન્નીસ point six six three K G jewellery, જેમાં એ જ્વેલરી મળી આવેલ. આમ ટોટલ કરીને એકસો સાત point five six five eight three K G સોનું અને ઝવેરાત મળી આવેલ. એ જગ્યાથી અગિયાર જુદા જુદા બ્રાન્ડ્સના લક્ઝરી ઘડિયાળો પણ મળ્યા છે. પ્રારંભિક રૂપે આ બધું મુદ્દામાલ જે છે આની કિંમત સો કરોડથી વધારે છે અને એક કરોડ સેંત્રીસ લાખ જેવો કેશ પણ એ જગ્યાથી મળી આવેલ છે.
સો કિલો પૈકી બાવન કિલો સોના પર ફોરેનના માર્ક. ગુજરાત એટીએસ અને ડીઆરઆઈની ટીમે હાલ કલમ એકસો ત્રેવીસ હેઠળ કાર્યવાહી કરી મુદ્દામાલ જપ્ત કર્યો છે. એજન્સીની તપાસમાં અમદાવાદથી મળી આવેલા સોનાનું મુંબઈ કનેક્શન સામે આવ્યું છે. મેઘ શાહ નામનો શખ્સ શેર બજારમાં બ્રોકર તરીકે કામ કરે છે. ડબ્બા ટ્રેડિંગ કરતો હતો. મેઘ શાહ શેર બજારમાં સ્મોલ કેપના શેર અપડાઉન કરતો હતો. આ રીતે કેન્દ્રીય એજન્સીઓની રડારમાં આવ્યો હતો. મેઘ શાહ બજાર બાઝીગર ગેમ્સ પ્રાઇવેટ લિમિટેડનો ડાયરેક્ટર હોવાનું પણ પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. ડબ્બા ટ્રેડિંગથી કમાયેલા રૂપિયાથી દેશ વિદેશમાંથી સોનું ખરીદતો હતો. કસ્ટમ વિભાગની નજર ચૂકવી સોનું અમદાવાદ લાવતો હતો. કરોડોની કિંમતનું સોનું અને રોકડ છુપાવવા માટે તેણે પાલડીમાં ફ્લેટ ભાડે રાખ્યો હતો. બે એજન્સીએ સો કિલોથી વધુ સોનું જપ્ત કર્યું છે. તે પૈકી બાવન કિલો સોના પર ફોરેનના માર્ક છે, જેથી તે વિદેશથી લાવ્યો હોવાનું સ્પષ્ટ છે. જેથી એજન્સીઓ મેઘ અને મહેન્દ્ર શાહના ધંધા તેમજ સોર્સ બાબતે પણ વધુ તપાસ કરી રહી છે.
મેં પ્રાઇમા ફેસી એક ઘરની ઘરની જે માલિકી છે, ઘરના જે ભાડે રાખ્યા હતા એ બાબતમાં પ્રારંભિક તપાસ કરીને તમને નામ બતાવ્યો છે કે આ જે ઘર ભાડે રાખેલ હતો એનું નામ મેઘકુમાર મહેન્દ્ર શાહ હતો. હવે આ માણસે ક્યાંથી લેવીને આવ્યો, એના શું શું ધંધા છે એ ઇન્વેસ્ટિગેશનનો પાર્ટ છે અને સમયાંતરે એમાં ડીઆરઆઈ એક બહુ જ એક્સપર્ટ એજન્સી છે, એ લોકો તપાસ કરીને જે જે એનો જે સોર્સ છે એ જાણશે.
શેરમાં કૃત્રિમ ઉછાળો લાવી લગાવ્યો ચૂનો. શેરમાં ઉછાળો લાવી અબજો રૂપિયા ભેગા કર્યા. માહિતી મુજબ મહેન્દ્ર શાહ માત્ર અમદાવાદ જ નહીં પણ આખા ગુજરાતમાં બ્લેક મનીને વ્હાઇટ કરવાના ગોરખ ધંધાનો કિંગ માનવામાં આવે છે. તેના હાથ નીચે ગુજરાતમાં મોટા પ્રમાણમાં એન્ટ્રી ઓપરેટરો કામ કરે છે. કરોડો રૂપિયા આસાનીથી એન્ટ્રી કરીને બ્લેકના વ્હાઇટ કરી આપવામાં મહેન્દ્ર શાહ માહેર છે. છેલ્લા ઘણા વર્ષોથી ડબ્બા ટ્રેડિંગનો મોટો કારોબાર કરે છે. આ સિવાય એવું પણ જાણવા મળ્યું છે કે કેટલાક બિલ્ડર્સ, રોકાણકારો સાથે મહેન્દ્રની સીધી સાંઠગાંઠ છે. ટ્રેડિંગ માટે મેઘ અને મહેન્દ્ર શાહ કેવી રીતે રૂપિયા કમાતા હતા, હવે તેના વિશે વાત કરીએ. સ્થાનિક બજારમાં મહેન્દ્ર શાહની કાળિયા તરીકે ઓળખ છે. ખોખા કંપનીઓના કૌભાંડમાં મહેન્દ્રની મુખ્ય ભૂમિકા હતી. પિતા પુત્રના સુરત, મુંબઈ અને દુબઈમાં મોટા કનેક્શન છે. ચાર વર્ષથી બંધ કંપનીઓ ખરીદી કૌભાંડ આચરતા હતા. બંધ કંપનીઓ ચાલુ કરી શેર બજારમાં કરાવતા હતા લિસ્ટ. પૈસાના જોરે બંધ કંપનીઓ સેબીમાં ચાલુ કરાવતા હતા. ઓપરેટર અને મળતિયાઓ પ્રેફરન્સ શેરોની મંજૂરી મેળવી લેતા હતા. કંપનીના શેરોમાં કૃત્રિમ ઉછાળો લાવતા હતા. રૂપિયાનો શેર હજાર રૂપિયાનો કરી કરોડો રૂપિયાની કમાણી કરી. આવી રીતે ચાર વર્ષમાં પચાસ બંધ કંપની ખરીદી સેટિંગ પાડ્યું હોવાનું ખુલ્યું છે.
આરોપ એક મકાન લોક રાખવામાં આવતા હતા અને એ જગ્યાનો ઉપયોગ ફક્ત એ લોકોએ સ્ટોરેજ માટે કરતા હતા. જે મુખ્ય જે જે શંકાસ્પદ માણસ છે, જેનો એ માલ થઈ શકે, એ હાલ કબજા હેઠળ નથી. જ્યારે એ આવશે તો એ બધી જે બાબતો છે એ બધું ક્લિયર થશે. સિસ્ટર ધ્યાન રાખતી હતી કે આનો કંઈ રોલ હતો, એ બધું ચીજો તપાસ દરમિયાન આવશે.
કેટલી ટીમો કામે લાગેલી છે? કુલ કલાક કેટલા થાય છે ઓપરેશનના?
આજે લગભગ ત્રણેક દિવસ પહેલા ઇન્ફોર્મેશન મળી હતી. બે દિવસે અમે એને ડેવલપ કરી અને કાલે લગભગ આફ્ટરનૂનથી ડીઆરઆઈ અને એટીએસની ટીમના લગભગ અમારા લગભગ અઠારથી વીસ માણસો એમાં લાગેલા હતા અને ડીઆરઆઈના બીજા અધિકારીઓ, કર્મચારીઓ પણ એમાં જોડાયેલા હતા.
જે એપાર્ટમેન્ટમાં એજન્સીઓએ રેડ કરી હતી તે જ એપાર્ટમેન્ટમાં મેઘ શાહની બહેન પમ્મી પણ રહે છે, જેથી આ કેસમાં તેની કોઈ સંડોવણી છે કે નહીં તે દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. મેઘ અને મહેન્દ્ર શાહને સકંજામાં લેવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Sachin Kadiya, Gujarat first, Ahmedabad.